પાલનપુરના દાતા તાલુકા પંચાયતમાં મોબાઈલમાં લુડો ગેમ રમતા અધિકારીઓ. દાતા તાલુકા પંચાયત કચેરી ખાતે લુડો ગેમ રમતાની સાથે માવા મસાલા ખાતા અધિકારીઓ નજરે પડ્યા. દાતા એસઓ કચેરીમાં લોકો ધરમના ધક્કા ખાય છે, ત્યારે તંત્રના કર્મચારીઓ ભેગા મળી મોબાઈલ ગેમ રમી રહ્યા છે. બનાસકાંઠા પાલનપુર દાતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો પોતાના કામે ધરમના ધક્કા ખાય છે, ત્યારે દાતા તાલુકા પંચાયત કચેરી ખાતે કર્મચારીઓ મોબાઈલમાં લુડો ગેમ રમતાની સાથે માવા મસાલા ખાઈને પગાર સરકારનો લેતા હોય તેમ લાગી રહ્યું છે. દાતા તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા એસઓ જિગ્નેશ પણ પોતાની માતા બીમાર પડતા પત્રકારનો સહારો લીધો. તે પણ ખરેખર પત્રકારે માનવતા દાખવી. વાત કરવામાં આવે તો દાતા તાલુકા પંચાયત કચેરીમાં મોબાઈલમાં લુડો ગેમ રમતા અને માવા મસાલા ખાતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા દાતાની જનતાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. આવા અધિકારીઓ પર તંત્ર લાલ આંખ કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરે તે માટે સરકારને નમ્ર વિનંતી કરવામાં આવી છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરું? એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
વાત સાચી છે, પણ એ હું અંબાજી પેલું જે પાટા દોરવાના ને, એટલે કાલે અમે 9 વાગ્યા સુધી અંબાજી હતા.
હમ હમ.
આજે અંબાજી
એટલે મેં એમ તો ફોન કર્યો, મને કે બેસો આવું છું, એટલે મેં કીધું આવે છે કે નહીં તો અમે નીકળી જઈએ એમ.
નહીં આવે. હું તો કીધું ને કારણ હું હાલ અંબાજીથી જ આવ્યો એટલે તો હું કહું
એવું એમ. એક ફોન કર્યો તો વળી સારું હતું, અમે વળી નીકળી જઈએ પછી એમ.
પણ મને ખબર, હું હાલ જ આવ્યો, અડધો કલાકે નહીં થયો મને આવ્યો.
અચ્છા, અમે આવ્યા હતા તમે નતા નહીં લગભગ? અમે આવીને ગયા અડધો કલાક પહેલાં, કલાક પહેલાં.
ના, તમે હા
ચાલ તો અમે ના આવે ને.
નહીં આવે એટલે જ હું તમને ખોટું બેહી રહેવાનો મતલબ નહીં.
ભાદરવીની કામગીરી ચાલુ હોય એટલે હવે ટાઈમનું
અચ્છા, અમે કંઈક કહેતા હતા કે અંબાજીનું.
કારણ કે તું અમારા 250 300 પ્લોટ ખરા ને, એના
આ મહિનો ટાઈમનું નક્કી ના હોય.
હોય હોય.
અમારે નંબરો પાડવાના છે. એનું 20 તારીખે માં હરાજી ચાલુ થાય, એટલે પેલા પેન્ટન લઈને એક એક નકશીઓને સમજાવો.
પટ્ટા દોરવાના, બધું માપ લેવાનું, બધું કન્ડિશન હોય
ના, લોચાવાળું કોમ.
એટલે
હવે અમે બે દાડા છે તો કોઈ નહીં થાય.
નકર આવવાનો હું તમને ના કહું કે બેહો તો ખોટું તમે બેહી રહેવાનો મતલબ નહીં.
અમે તો સાહેબ આ
તમે 2-3 કલાક બેહો એ તમને મળી ના કહેવાનો મતલબ, એટલે કહું છું.
એટલે અમને તો આ ત્રીજો ચોથો રાઉન્ડ હશે હતા ને.
વાત સાચી છે, પણ હવે તો દોઢ મહિનો ને કોઈ નક્કી જ નહીં. હવે ભાદરવી પૂનમ પત ના ત્યાં સુધી હવે કોઈ નક્કી નહીં.
એવું એમ ને.
એનું કારણ એ કે ભાદરવીનું જે ચાલે ને પત્રકાર
હા હા,
કા અમે કા રાતે 9:30 ઘેર
ક્યાંથી આવ્યા?
પાલનપુર.
પહોંચ્યા હતા.
એટલે તમે કાલ.
એટલે અમને વાત થઈ હતી, એમને વચ્ચે મધર બીમાર હતો ને એ વખતે એમને સ્ટર્લિંગમાં મેં મદદ એ કરી હતી.
હા, પણ વાત સાચી છે, પણ એ શું હોય, કારણ કે આ તો પોસિબલ જ નહીં, કારણ કે 300 250 પ્લોટ એક એક ટેપથી માપીને એક એક નંબર પેલો બતાવવાના છે.
હમ હમ હમ. એટલે ફોન કર્યો એટલે મને કે બેસો હું આવું છું એવું કીધું પાછું. એટલે મેં કીધું કદાચ આયા હોય એટલે આયા પાછા ને
એમને એવું કીધું એટલે એ એવું ઓફિસમાં હશે કીધું હોય.
એવું એમ.
અમે હું બપોરે 2 વાગ્યા સુધી હોય
સવાર ઓફિસમાં તમે નતા આવ્યા? સવારમાં
હા.
હતા, ભાઈ ટિફિન.
સવાર નતા તમે આવ્યા?